રાજ્ય સરકાર સુધી આદિવાસી કન્યાઓને સાયકલનો મુદ્દો પહોંચવા છતાં હજુ સુધી નસવાડી તાલુકાના જર્જરિત કમ્યુનિટી હોલમાં 400 સાયકલો કાટ ખાઈ રહી છે. આદિવાસી કન્યાઓને શાળા પ્રવેશ ઉત્સવની નવીન સાયકલોનું વિતરણ ક્યારે કરાશે? નગરોળ તંત્રને કેમ અસર નથી થતી તે સવાલ લોકોને સતાવી રહ્યો છે.
તાલુકાની હાઈસ્કૂલમાં મેં કોમ્યુનિટી હોલમાં જોતા જે સાયકલોનો ઢગલો જોવા મળ્યો છે, તો ઉદયપુર જિલ્લામાં દરેક જગ્યાએ શૈક્ષણિક વર્ષ 2024-25 જે હાલ તો અડધું થવા આવ્યું છે, છતાં પણ બાળકોનો લાભ, વિદ્યાર્થી બાળકોનો લાભ જે સાયકલોનો છે એ આપવામાં નથી આવ્યો. આ ઢગલાબંધ સાયકલો છે જે આદિવાસી સમાજના ઉત્થાન માટે, સમાજના વિકાસ માટે, સમાજની બાળાઓ થોડુંક શૈક્ષણિક પાછળ આકર્ષાય એના લાભ છે જે ખરેખર લાભાર્થી એ વિદ્યાર્થીઓ સુધી પહોંચ્યા નથી. તો આ સાયકલો કેમ આપવામાં નથી આવી?
Chhota Udepur જિલ્લાના નસવાડી ખાતે નસવાડી ગ્રામ પંચાયતના કોમ્યુનિટી હોલમાં 400થી વધુ સાયકલો પડી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, જે સાયકલો છે તે સરકારી સાયકલો છે અને કન્યાઓને આપવાની હતી, પરંતુ આ સાયકલો હાલ કાટ ખાઈ રહી છે. બીજી તરફ આ જે સાયકલો છે તે આદિવાસી કન્યાઓને આપવાની હતી, એના પર ગુજરાત સરકારનું સ્ટીકર મારવામાં આવેલું છે. Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકાની આદિવાસી કન્યાઓને આ સાયકલો વિતરણ કરવાની હતી, પરંતુ તંત્રના અધિકારીઓ આજે આ સાયકલો 2 માસથી ફિટિંગ કરાવીને ધૂળ ખાઈ રહી છે. બીજી તરફ આપણે બતાવીશું, આ ગ્રામ પંચાયતનો કોમ્યુનિટી હોલ છે તે જર્જરી છે. આ જ રીતના પોપડા જે રીતના બહાર જે ઓટીએસનો ભાગ છે તેની અંદર ખરી રહ્યા છે, એ જ રીતના પોપડા અંદર ખરી રહ્યા છે, એટલે સાયકલોને પણ નુકસાન થઈ રહ્યું છે. આ સાયકલોનું વિતરણ ક્યારે થશે, આદિવાસી કન્યાઓને ક્યારે મળશે તે તો એક સવાલ ઊભા થઈ રહ્યા છે, પરંતુ અહીંયા તંત્રની બેદરકારી બહાર આવી છે. સરકાર કરોડો રૂપિયા આદિવાસી કન્યાઓના સાયકલ પાછળ ગ્રાન્ટ ફાળવી છે, આ રીતના સાયકલો ધૂળ ખાઈ રહી છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.